નમસ્કાર ખેડૂત મિત્રો, હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાઈવ છીએ ને આપણે એટલે જાણવું છે કે વરિયાળીનું વાવેતર શું છે, શું છે સ્થિતિ વરિયાળીની અને એપ્રિલમાં કેવા છે બજાર ભાવ વરિયાળીના, તેને લઈને આપણે વાત કરીએ છીએ. આપણી સાથે ભીખાલાલ પટેલ, જો મેં કહ્યું એમ અગાઉ કહ્યું એમ કે ભાઈ અંબાલાલ પટેલ છે ને વરસાદની આગાહી કરે છે, એમ ભીખાલાલ પટેલ જે ખેત પેદાશની ઉત્પાદન થાય છે, જીરું હોય વરિયાળી હોય, એના ભાવ અંગેની એમની ધારણા છે. વેપાર સાથે જોડાયેલા છે, ખેતી સાથે જોડાયેલા છે અને સીડ્સની કંપની ધરાવે છે. ત્યારે આવો આપણે વાત કરીએ ભીખાલાલ સાથે અને વરિયાળીની જે છે આવકને લઈ અને વરિયાળીનું ઉત્પાદન કેવું છે, ક્વોલિટી કેવી છે. ભીખાલાલ, વરિયાળીમાં પણ કેવું વરસ લાગે તમને?
ચતુરભાઈ, વરિયાળીનું વરસ એકદમ બેસ્ટ, જે ઉત્પાદન ખેડૂતોને ઓછા છે પણ સામે ભાવની ટકાવારી સારી છે. તો વરિયાળીનો જોવા જઈએ ને ચતુરભાઈ, તો જ્યાં વર્ષથી આ 70% કાપ છે વરિયાળીનું ઉત્પાદન, એટલે વાવેતર ઓછા, ઉત્પાદનમાં એ થોડોક કાપ છે અને આવકમાં થોડોક કાપ છે. કાપ એટલે જનરલ જોવા જઈએ ને તો વરિયાળી હળવદ તાલુકાની આ વખતે બેસ્ટ કલરમાં પાકી, જેને કહેવાય ને સિંગાપુર, જે હળવદ તાલુકો જે સિંગાપુર ક્વોલિટી જાજી નીકળતી, આ વખતે યુરોપ ક્વોલિટી જાજી છે. એટલે સિંગાપુર ક્વોલિટી નથી, એટલે બજાર 2500થી કરી અને 3500 સુધીના ચતુરભાઈ વરિયાળીના બજાર છે.
ભીખાલાલ, ક્વોલિટી કેવી રીતે જોવાતી છે? આમ દાણો જોવાય કે કઈ રીતે જોવાતી હોય?
ચતુરભાઈ, દાણો અને કલર આ બેનું કોમ્બિનેશન હોય છે. ઉત્પાદન ઝાઝું આવે ને ત્યારે આપણા તાલુકાની વરિયાળીની ક્વોલિટી રહીને થોડીક ડીમ પડતી હોય, એટલે એ સિંગાપુર ક્વોલિટીમાં વપરાતી હોય છે. એટલે આ વખતે સિંગાપુર ક્વોલિટી નથી આપણા તાલુકાની અંદર, એ સિંગાપુરથી એક્સ્ટ્રા છે યુરોપમાં, જેને કહેવા હોય 2500થી સ્ટાર્ટ થાય, 2500થી કરીને 3500 સુધી. એટલે ઉત્પાદનમાં થોડોક ખેડૂતને નુકસાની આવી, સાથે ભાવમાં એને સારો ડિફરન્સ મળી રહ્યો છે.
ભીખાલાલ, ક્વોલિટી સારી થવાના રીઝન આમ તો હાર્વેસ્ટર આવ્યા એનાથી કાઢે છે. આમ તો હળવદ અને મૂડી વિસ્તારની પણ વરિયાળી આવે છે. આપણે આ જે સડલા અને આજુબાજુના દીક્ષર ને એ બધા ગામોની જોઈએ ને તો એ વરિયાળીને એ લોકો માવજત કઈ રીતે ક્વોલિટી ખેડૂતો કરવી જોઈએ હજુ પણ એમાં સુધરે એવી રીતે?
ચતુરભાઈ, ક્વોલિટીમાં કેવું હોય, આપણો વાવેતર વિસ્તાર રહ્યો ને એ વરિયાળી એમ ઘણો મોટો છે, એટલે ક્વોલિટી બનાવવામાં એ આપણું શક્ય નથી આ તાલુકાને. આ વખતે ક્વોલિટી બની, ઉત્પાદન ઓછું છે એટલે ક્વોલિટી બની, ઉપરનો માલ નથી આવ્યો એટલે વહેલા વઢાઈ જાય છે, એટલે ક્વોલિટી સારી બની છે. આપણા વાવેતર મોટા હોય એટલે ક્વોલિટી આપણે બનાવી, યુરોપ ક્વોલિટી ન બનાવી શકીએ, સિંગાપુર જ બનાવી શકીએ. પણ આ વખતે સિંગાપુરને યુરોપ બની છે, ઉત્પાદન ઓછું આવ્યું એટલે.
એટલે આ યુરોપ એટલે એક્સપોર્ટને લાયક બનતી છે ને?
આ એક્સપોર્ટના લઈને એટલે જ ભાવ ઊંચા છે ને આપણી વરિયાળીના, નકર 2000થી કરી અને 2500 સુધીના ભાવ થવા જોઈએ સિંગાપુર ક્વોલિટી હોય તો, અને યુરોપ ક્વોલિટી હોય તો 2500થી કરી અને એને કોઈ શક્ય નથી એટલા ભાવ બની શકે.
અને હજુ તમને શું લાગે સ્થિતિ આવનારા દિવસોમાં વરિયાળી? અત્યારે આપણે હળવદ માર્કેટિંગ યાર્ડમાં આશરે 10થી 15 હજાર મણ વચ્ચે આવે છે, પરંતુ ઉત્પાદન તમે કહો છો ઓછું છે, વિસ્તારમાંથી વરિયાળી આવે છે, આપણા જિલ્લામાં નહીં, આપણા તાલુકામાં નહીં, બહારના તાલુકાના ફરતાય જિલ્લાના અહીં વેપાર કરવા માટે ખેડૂતો જણસી લઈને આવે છે, એટલે શું લાગે તમને?
વરિયાળીમાં ચતુરભાઈ, જો સિંગાપુર નથી એટલે ખેડૂતોને 100% ભાવ જળવાઈ રહેશે, એની અંદર કોઈ બે મત નથી. જે કલર છે એ વેરિએશન સારું છે આ વખતે ખેડૂતના લક બાય ચાન્સ, જે ઉત્પાદન ભલે ઓછું આવ્યું પણ જે કલર પકડ્યો છે ને એટલે ખેડૂતોને 100% ભાવ સારા મળશે. અને જે સિંગાપુર ક્વોલિટી છે આ વખતે સિંગાપુર ક્વોલિટી નહીં બને, એટલે વેપારીને થોડોક જે જૂનો સ્ટોક પડ્યો છે એનો પણ સારા એવો ભાવ મળશે.
એટલે મિત્રો, ભીખાલાલનું એવું કહેવું છે કે આવનારા દિવસોમાં વેપાર કરવો કે ન કરવો, ખેડૂતો ઘણા મૂંઝાઈ રહ્યા છે કે આવા ભાવમાં આપણે જણસી હવે વેચી દેવી કે હજુ બજાર સુધરવાની શક્યતા, એને શું ખેડૂતને સલાહ આપશો?
જો ચતુરભાઈ, સલાહ આપવામાં કેવું હોય, ઘણી વખત ગાભ બંધાઈ ગયો એટલે વરસાદ આવે, બરોબર અનુસાર હવા આવે તો પાછો વરસાદ બીજે આઘો વહી જતો હોય, એટલે આ ભાવમાં મારા મંતવ્ય પ્રમાણે ખેડૂતને થોડું થોડું વેચવું જોઈએ.
વેચવું જોઈએ.
હા,
એટલે ખેડૂત મિત્રો જે જોઈ રહ્યા છે, જેને વેપાર કરવો છે, જેની આગળ માલ પડ્યો છે વરિયાળી, એ લોકો માટે અમારી પણ સલાહ છે કે જરૂરિયાત મુજબ વેચવો જોઈએ અને જરૂરિયાત ન હોય તો થોડો 50% રાખવો જોઈએ, જેથી કરીને આવનારા દિવસોમાં તમને બજારની ખબર પડે. એ ઉપરાંત ક્વોલિટી વાઇઝ જે તમારી આગળ ઉત્પાદન છે એનો ભાવ તો રહેવાનો જ છે. વરિયાળીમાં આપણે ખાસ કરીને વાત કરીએ છીએ, જે વરિયાળીનો સ્ટોક આ વખતે ભીખાલાલ સ્ટોકમાં કેવું હતું હોય છે?
સ્ટોકમાં ચતુરભાઈ જે વેપારી આગળ પડ્યા ને જ્યાં વર્ષની એ સિંગાપુર પડી છે, એટલે વેપારીને 100% ફાયદો થયો છે. જો ખેડૂતો આગળ પાક્યો હોય ને યુરોપ પાક્યો હોય ચતુરભાઈ માલ, અને વેપારી આગળ સિંગાપુર છે, એટલે સિંગાપુરનો અને યુરોપમાં બેનો 1000 રૂપિયાનો ડિફરન્સ છે વરિયાળીમાં અત્યારે. એટલે વેપારી આગળ સ્ટોકમાં છે એ વેપારીને મબલક પૈસા આ વખતે મળ્યા છે.
એટલે વેપારીને પણ ફાયદો છે અને ખેડૂતોને આ વખતે ફાયદો છે, કારણ કે મબલક પ્રમાણમાં આ વખતે નથી, પરંતુ ઉત્પાદનના હિસાબમાં ભાવ સારા છે અને ક્વોલિટી પ્રમાણે પણ ભાવ સારા છે. આમ જોઈએ તો વરિયાળીના 3500 રૂપિયા છે એ સારા કહેવાય. થોડીક સિઝન લેન્ધી છે, પરંતુ જે ખેડૂત પાસે માલ છે એ લોકોએ આ સલાહ છે એ એમની રીતે યોગ્ય રીતે માનવી જોઈએ. અને આવા જ એપિસોડ તમને અહીંયા જોવા મળશે. હજુ સુધી આ ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કર્યો સૌથી પહેલાં એ કરો. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો.